રામ જય રામ જય જય રામ શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારે મંગલ દ્રવહુ સો દશરથ અજીર બિહારી. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરહું ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારો પિતવામ ભાગમ, પાણો મહાસાયક ચારુચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. ખીમ ભાણ રવિરામ ત્રિકમ ગંગ મુરાર, હરિ સાહેબ હૃદય વસો ઉતારો ભવ પાર. બોલીએ શ્રી હરિ સાહેબ કી, રવિભાણ સદગુરુ સાહેબ કી, રામચંદ્ર ભગવાન કી, સનાતન ધર્મ કી. પૂજ્ય સદગુરુ ધામ શ્રી હરિ સાહેબ ચેતન સમાધિની પાવન નિશ્રામાં હિંગરિયા તપોભૂમિના પવિત્ર પ્રટાંગણે પરમ પૂજ્ય પાદ કચ્છ અમારી સંત પરંપરાનું શિરમોર પૂજ્ય ચરણ કલ્યાણદાસજી બાપુની હાજરીએ શ્રી રામ ચરિત્ર માનસની પરમ સાક્ષીએ જ્યારે આજે આ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થઈ રહ્યો છે અને જ્ઞાન યજ્ઞની ચેતના, જ્ઞાન યજ્ઞની વાસ્તવિકતા, જ્ઞાન યજ્ઞની જે ગંગા સ્વરૂપી જેમના શ્રી મુખેથી ધારા નીકળશે અને એ શ્રીમુખનું સ્વરૂપ વ્યાસ રૂપ અને વ્યાસ સ્વરૂપ ઉપર જ્યારે અમારા સાધુઓના ભેખના આંગણે જ્યારે ભેખ જ્યારે રામચરિત્ર માનસ ગાતા હોય એનો અમને સાધુઓને વિશેષ આનંદ છે કે આજે અમારું ભેખ ભગવાન, હા આજે પરમ પૂજ્ય માતૃત્વ, અમારી સાધુઓની જે એક મમતા છે, સાધુઓનું એક જે માતૃ સ્વરૂપ છે, એ માતૃ સ્વરૂપ સ્વરૂપા પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનકેશ્વરી મૈયાની પાવન સાનિધ્યે શ્રી મુખેથી શ્રી રામચરિત્ર માનસ જ્ઞાન યજ્ઞના પાવન પ્રસંગની પાવન ઘડીએ જ્યારે પરંપરાની જવાબદારીએ જ્યારે બેઠા છીએ ત્યારે, અને આજે આચાર્ય પરંપરાઓ હમણાં જ્યારે રથમાં આવતા હતા ત્યારે માએ બહુ સુંદર વાત કરી એ કે આપણે બધું આ શીશ ઉપર ધારણ કરીએ છીએ અને અથવા તો કોઈ ગુરુજનો આપણને જવાબદારીઓ આપે છે, એનું પ્રમાણ શું છે? એનું પ્રમાણ જ ઈ જ છે કે આજે આપણે અનાથ નથી, આપણી ઉપર કોઈ નાથ બેઠો છે, આપણી ઉપર કોઈ સાહેબ બેઠો છે, આપણી ઉપર કોઈ સદગુરુ બેઠો છે. આપણે જેના તેના નથી, આપણે કોઈક ધણીના છીએ. અને એ ધણી સુધી પહોંચવા માટે બાપ આજે એક એક સંત પરંપરાએ પોતાની સંપ્રદાયના સિદ્ધાંતોથી એક સમાજને જે ચેતનાઓ આપી અને એ ચેતનાની આજે ચેતનવંતી ધારા અમારી રવિભાણ પરંપરા અને એ રવિભાણ પરંપરાનું અત્યારે કચ્છનું અમારું શિખર કહી શકીએ એવી શ્રી હરિ સાહેબ. કારણ કે સાહેબ શબ્દ માના ચરણોમાં પણ નિવેદન કરું, માં મારી રવિભાણ પરંપરામાં સાહેબ શબ્દ જ્યાં જીવત પરંપરાઓ, જે સંત મહાપુરુષ જીવત સમાધિસ્થ થયા ત્યાં સુધી સાહેબ શબ્દ લાગ્યો છે. પછી મહારાજ સ્વામી અધિકાર પ્રમાણે શબ્દો લાગ્યા છે. એ અમારી સાહેબ પરંપરાનું છેલ્લું સ્વરૂપ અમારે સદગુરુ શ્રી હરિ સાહેબ કે જેની જીવત સમાધિમાં આજે આ રવિભાણ પરંપરાની અમારી કચ્છની અને આ જીવત પરંપરાની ચેતનામાં આજે હિંગરિયાની પણ અનેક શાખાઓ અને એમાંની એક શાખા અમારું વિરાણી, અને એ વિરાણીની શાખા દ્વારા જે કાંઈ અત્યારે સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ અને એ પ્રવૃત્તિઓના નાતે અને આજે સંતોની અને જાગૃત ચેતનાના સાનિધ્યની સાક્ષીએ જ્યારે કુંભમાં જ્યારે જવાબદારીઓ આપી ત્યારે આજે માએ જે શબ્દો વાપર્યો એનો શબ્દ વાપર્યો એને સાંભળી અને મને પણ ખૂબ આનંદ થયો કે આ બધી જવાબદારીઓ પાછળ બાપ આપણી કોઈ ઉપર આપણો કોકના થઈ ચૂકેલા છીએ અને અમે જ્યારે થઈ ચૂકેલા છીએ ને ત્યારે અમને અધિકાર છે કે તમને ઓના બનાવી શકીએ અને આવા આયોજનો કરી અને આજે જીવને શિવ સુધીની જે યાત્રા, આ અધિકારને આ અધિકાર પ્રાપ્તિ સુધીની જે યાત્રા અને યાત્રાનું માધ્યમ આપણી સંત પરંપરા, આપણી ગુરુ પરંપરાઓ, આપણી ઈષ્ટ પરંપરાઓ, આપણી શાક્ત શક્તિ પરંપરાઓ, આ બધા જ પરંપરાઓ એનું માધ્યમ છે. અને એ એ માધ્યમોનું એક માધ્યમ આજે જ્યારે હરિસાહેબ અમારું ભજનનું આ આ પરગણું છે બાપ, અમારું ભજનનું આંગણું છે રવિભાણ પરંપરા, આજે શબ્દ સાથે જોડાયેલી અમારી આ બધી પરંપરાઓ છે. અને ત્યારે હું સાધકોને કહું છું કે બાપ, જેમ દૂધની અંદર ઘી છે એમ શબ્દની અંદર એ સત્ય છે, પણ એ સત્યને પામવા માટે, એ સત્યને મેળવવા માટે બાપ ક્યારેક આવા મનોમંથનો આપણે કરવા પડે ને એ મનોમંથન અત્યારે સાહેબના આંગણે થવા જઈ રહ્યું છે નવ દિવસની યાત્રાએ. અને આ મનોમંથન દ્વારા કાંક પામવું છે બાપ. હા, શબ્દ કહાં સે ઉઠતા હૈ, કહાં જાત સમાય, હાથ પગ વાંકો નહીં ઉસે કેસે પકડ્યો જાય. શબ્દ નાભી સે ઉઠત હૈ, શૂન્ય મેં જાત સમાય, હાથ પગ વાંકો નહીં ઉસે સુરતા સે પકડ્યો જાય. હમણાં નાજી મહારાજે પણ વાત કરી કે આજે શ્રી રામચરિત્ર માનસ ઈ માતૃ સ્વરૂપ અને જેના મુખેથી સાંભળવું છે એ પણ માતૃ સ્વરૂપ. અને આ માતૃત્વની ચેતનાઓ જ્યારે બાપ શબ્દ જે નાભીમાંથી નીકળી રહ્યો છે ને એ પાછી માની નાભીમાંથી નીકળે એટલે એનો પ્રેમ, એનો વજન અને એનું તથ્ય અને સત્ય અને રહસ્ય પણ વિશેષ હોય છે બાપ. અને એ રહસ્ય અને એ સત્વને મારો સાધક જન, મારો સાધક પરિવાર, મારા સાહેબના આ બાળકો, મારા સાહેબનો બગીચો બસ એ ચેતનાને પામે. અને આ નવ દિવસની આપણી મંગલમય રામચરિત્ર માનસ સ્વરૂપી આ જ્ઞાન યજ્ઞની યાત્રાઓ જ્યારે આજથી કરવા જઈ રહ્યા છીએ ત્યારે આજે પૂજ્ય અનેક સંત ચરણ આજે અહીં ઉપસ્થિત છે. આવતા દિવસોમાં અનેક મહાપુરુષોનું સાનિધ્ય પણ પ્રાપ્ત થશે. અનેક સંતવાણી કલાકારોના મુખેથી આ સાહેબ વાણીઓની પણ આપણને સદભાગ્ય પ્રાપ્ત થશે. અને એની સાથે સાથે પરમ સદભાગ્ય એ છે કે પરમ સાહેબની આ જાગતી જ્યોતના સાનિધ્યમાં, રામચરિત્ર માનસના નિશ્રામાં અને સંતોની ઉપસ્થિતિમાં નવ દિવસની યાત્રા એ કુંભથી પણ બાપ આપણી વિશેષ યાત્રાઓ આ હશે. અને એ યાત્રાઓ આપણા જીવનમાં આધ્યાત્મ સ્વરૂપે જીવનના લક્ષ્ય પ્રાપ્તિની આ યાત્રાઓ બની રહે, આ પ્રસંગો બની રહે. કારણ કે અમારી આ અબડાસા તાલુકો, અમારો લખપત તાલુકો, અમારો નખત્રાણા તાલુકો બાપા પરગણું ભલે અમે અમે છેવાડામાં છીએ, પણ આજે છેવાડાના આરામાં બેહનારા જ્યારે મારો એક એક સમાજ આજે ભેગો મળી અને સનાતની એક આ જે જ્યોત, આજે જે યજ્ઞ આજથી પ્રારંભ જે થઈ રહ્યો છે એને જોઈ અને મને આનંદ થાય છે. કારણ કે આજે તમારામાં બેઠેલી ભાવનાઓને અમે પ્રગટ કરવા માટેના માધ્યમો છે અને એ માધ્યમ આજે પૂજ્ય કલ્યાણદાસજી બાપુનો આ સંકલ્પ આપણા સૌ માટે પૂરક બની રહે, માનું સાનિધ્ય અને એમની વાણી આપણા માટે પૂરક બની રહે અને આ ઘરનું આયોજન આપના માટે જીવન યાત્રાના લક્ષ્ય માટે પૂરક બની રહે. એ જ ભાવના સાથે જીવનની ચતુર્થ પુરુષાર્થ જીવનની અંદર દ્રઢીભૂત બની રહે અને ભગવતની કૃપા, સદગુરુની કૃપા આપ સૌ ઉપર વરસતી રહે એ જ સદગુરુના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે નવ દિવસની યાત્રા છે, વારંવાર લાભ લેશું, પણ જેમના શ્રી મુખેથી આજથી લાભ લેવા જઈ રહ્યા છીએ એવા શ્રી માના ચરણોમાં વંદન કરી, વ્યાસ સ્વરૂપના ચરણોમાં વંદન કરી, ઉપસ્થિત અમારી ભિન્ન ભિન્ન પરંપરાઓમાંથી આવેલા સંત પરંપરાઓને વંદન કરી, અમારી આચાર્ય પરંપરાઓને પણ વંદન કરું અને આપ સૌ ભિન્ન ભિન્ન કચ્છથી, કચ્છ બહારથી મેળે આયા એને ના આયા એ પણ બાપ સમય અચે તડે જી કુંભ જો લાભ ગેનેલા આયા ને એ પાંજો કચ્છ જો કુંભ આય અને હેન જો લાભ ગેનેલા અચી જા અને આધ્યાત્મ મેળા દ્વારા બાપ આપની આધ્યાત્મ ચેતનાઓનો વિકસિત થાય એન અને આધ્યાત્મ ચેતના દ્વારા જે જીવનું જે લક્ષ્ય છે એ લક્ષ્ય તરફની આપની યાત્રા બની રહે એ જ ભાવના સાથે મારે વાણીને અહીં વિરામ આપું. ભગવતના શ્રી ચરણોમાં, સદગુરુ સાહેબ હરિ સાહેબના શ્રી ચરણોમાં વારંવાર વંદના કરી વિરમું. અસ્તુ. ઓમ. બોલો શ્રી સદગુરુ હરિ સાહેબ કી. ઓમ ઓમ.